હેલો મિત્રો, તો કેમ છો યાર? સ્વાગત છે તમારું બધા પાછું એક નવા દિવસ સાથે નવા એક વ્લોગમાં યાર. તો આજે વાવણીનો છે યાર બીજો દિવસ. અમારે અમુક અમુક જવાનડા કહે છે યાર તરે ઉતર્યું નથી ને અમુક કહે છે ઉતરી ગયું છે, અને પણ કાંઈ વાંધો નહીં, આપણે વાવી જ દેવાનું થાય છે હવે. ત્યારે એ ભગવાન ઉતારી દે એક બે દીમાં, એનો કાંઈ વાંધો નથી. પાછો મોકો નહીં મળે તો રહી જાય વળી. જો અત્યારના સીન તમને દેખાડતો, બાર એક બે બે વાગી ગયા. જો ગરમી તો છે જ ફૂલ, રોંઢાનું આવે તોય કાંઈ વા નક્કી નહીં, વાંધો નહીં, નહીં નક્કી નહીં, વાંધો તો છે જ નહીં. હલો ફટાફટ પેલા રાય બાંધી લઉં. પાર્ટી હવાની ખાઈ જ છે, હાવ એકદમ ફૂલ થઈ ગઈ. ભોગાડી ભોળાતા વાળું છે થોડુંક વાવવાનું. તે મિત્રો યાર કરી દીધી શુભ શરૂઆત. તો ભોળાતા વાળું વવાઈ ગયું છે ને હવે અમારી વાળું કર્યું ચાલુ. ભેગે ભેગું થોડું થોડું કરક કરક ખાતર નાખી છે. એક થેલી નાખવાનું છે ખાલી ઉપલા ભાગમાં ને આ લાંબા સાથે વાવી જ દેવાનું થાય છે. હવે લડી જ લેવું છે. બરો રાય હરખી કરી લો, પછી ચર્ચા કરી. હાલો એલા, હાલો એ હાલો. હા એમ પછી આમાં હમાર માર દેવું પેલા આ પતાવી પછી તમારનું કામકાજ ચાલુ કરીશું. તો કે ટ્રેક્ટર લાગી જાય અમારે, પછી ફોટો સ્ટોર કરે એની કરતા આની હારે ન આવે એલા ભાઈ, સારા હોય તો, નકર તો ભાઈ આ ટ્રેક્ટર હારે કાંઈ ન આવે. ઠીક ઠાક છે ભાઈ, આપણું ઘરનું હાલી જાય એવા ટાંટા છે. બરાબર હાલા કરે ઓળો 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 સમજ્યા? હાલો આવી દઈ, મારી પાસે ચર્ચા કરવા કાંઈ વાત નથી, બાકી શીખ જ બે ત્રણ પાકા. જો મિત્રો યાર વાગી ગયા હવા પાંચ હો ને આમ તો મોટા ભાગનું કામકાજ પૂરું જ થઈ ગયું હવે. આ બધું બાપુએ હવે ડ્રાઇવિંગ ચાલુ કર્યું છે હાંકવાનું. હાલો એ હમણાં પૂરું યાર. અમે ભાઈ હતા ને એ મંડાણા છે યાર, મોટું tractor છે સૌરાષ્ટ્ર, એ હમણાં વાવી દે. હાલો પાછા આપણે કન્ટિન્યુ કરીએ. મેં કીધું આવડાવને કહી દઈએ.
મિત્રો યારથી મસ્ત મજાની યાર વાવણી થઈ ગયો, એમાં કંઈક થઈ ગઈ એટલે વાવી દીધું એમ. વાહ ભાઈ વાહ, ખાડું બધું તો પડ્યું છે અહીંયા ફાડા ડોન ને. વાહ, બાકી યાર નજારા બદલાઈ જાવ એવા પછીના હો. વાહ ભાઈ વાહ, આમ જો અહીંયા સુધી જ છે વરસાદ, હા ખેતર સુધી. એની ઓલી બાજુ કઈ છે નહીં, આ ગામ છે અહીંયા તો, આ ગામમાં છે અહીંથી આમ કામ કે બાકી ક્યાંય છે નહીં એટલામાં વરસાદ. નજારાઓ જો બાકી છે ને જોરદાર યાર, મોલ્લાઓ બલ્લાઓ બોલે છે, એમાં કઈ કેવું ન પડે એવા દ્રશ્યો છે. જો કાળું થઈ ગયો બધું. વાહ ભાઈ વાહ. રામ રામ મિત્રો યાર, સ્વાગત છે તમારું બધાનું પાછું એક નવા વ્લોગમાં નવી હવાર સાથે યાર. તો મસ્ત મજાનું યાર આપણે ખેડૂતોનું એક મસ્તીનું કામ પૂરું થઈ ગયું છે. મસ્તીનું એટલે તમે કહેશો હું એટલે બતાવી દઉં તમને મસ્તીનું એટલે યાર આપણે ખેડૂતને શું હોય વાવણી, માંડવીની વાવણી કરી નાખી છે મસ્ત મજાની યાર. જો વાવણી થઈ ગઈ છે, માંડવી વાવી છે. માંડવી વાવીને પાછું હમાર મારવાનું હોય ને, આજે માંડવી વાવેલ હોય ને માથે આમ ધૂળ ચડી જાય તો હરખી રીતના ઉગી જાય માંડવી. જીભ કેમ આજ આમ કરે, શબ્દો જડતા નથી ભાઈ, આજ લોસા છે કંઈક આજ. એ ઉગી જાય આટલું આપણે છે ને મંડાઈ ગયા છે. જોવા એક ઇંગલ ઇંગલ ગોચી છે લોખંડની, હે આવું જોઈ લો ઇંગલ ને ભાઈ બાંધી દીધું છે માથે, હાથીની હેઠે એ માથેની ને ટાટા બાટા પાલટી બધી રેડી છે. અને વાત કરીએ દ્રશ્યોની તો આવા કંઈક નજારાઓ છે હો. વાહ ભાઈ વાહ. ઓલો ગોલી પણ પોળાતા અમાર મારે છે. આ બાજુ અમારે ગીગભાઈ એક હતા, જોઈ લો. અને વાદળાઓનું એ બધું ચાલુ જ છે, જોઈ લો. અમારે એટલા વિસ્તારમાં જ થયો વાવણી પાછી, બીજે ક્યાંય એમ ક્યાંય છે નહીં હડકે પડકે. આ આમે જ એક ગામ છે ત્યાં કઈ વાવણી બાવણી નથી. આપણે એટલામાં જ તે ભગવાન મહેરબાન થઈ જાય કે તમે કરી નાખો કે વાવણી. છોકરાઓ યુટ્યુબર છે છે ને કે અજુભાઈ એના ખેતરમાં વાવણી કરી દે, મારા ખેતરમાં કરી દીધી છે વાવણી, એ બાને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ જે કરી નાખશે એના ખેતરમાં વાવણી થઈ જાય. હાલો ને હું કે ભગવાનને તેણે સબસ્ક્રાઈબ કર્યું એને કરી દેજો વાવણી, સમજ્યા? હા બાકી નજારાઓ જોરદાર છે યાર, હવે નજારાઓ દેખાય તમને. હાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે હું આ ચાલુ રાખું કામકાજ, વરસાદ આવે કે ન આવે, બાકી આ તો આખું જ જોઈએ. જો અમારે ભોળા કાંઈ મંડાણા ફરી એક વાર ઠૂઠું બેંજુ આવે.
હાલો આપણે ચા પાણી પીવા આવી જતા હે, પાછા કન્ટિન્યુ કરીએ. દાંત કેમ આવે જ્યોતિ મિત્રો યાર, આમ નામ થઈ ગયો રોંટો હો. મસ્ત નહીં જો હમારે હાકી નાખ્યું તું એને તડીકો નીકળી ગયો, વાતાવરણ હાવ પલટી મારી ગયું. અમે યાર એક વીડિયો બનાવતા હતા તો આ દાંત કાઢે છે, હવે આનું શું કરવું? તો ઓલા યાર કોમેડી વિડીયોમાં કોમેડી નીકળવી જોઈએ, દાંત થોડા કાઢવાના હોય. બહુ કરી ભાઈ, આ છોકરો નહીં કરે નખરા હો. માંડ એક નખરો કર્યો ત્યાં તો એ દાંત કાઢવા મળ્યો. કાંઈ વાંધો નહીં, ધીમે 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 શીખવાડી દેવું આપણે, સમજ્યા?
કંઈક મોઢું બાંધે.
બાકી વાતાવરણ થઈ ગયું એક નંબર હો. અને ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો ભાઈ, મસ્ત વીડિયો બનાવી છે હમણાં. જેમ જેમ આઈડિયા આવતા જાય એમ વીડિયો બનતા જાય છે ધીરે ધીરે. લિંક Descriptionમાં આપેલી છે, હિન્દી ચેનલની લિંક આપેલી છે, જોજો બધી. કા ભોલા? બાકી ભોલો નખરા કરે કઈ કેવું જ ન પડે. હાલો આગળ ભોલા લેતો એક ટ્રાય મારી થાય તો ઠીક છે, બાકી કાલ ઉપર જવા દે. સારું હાલો યાર મિત્રોથી પાછા આપણે યાર આવી ગયા છીએ મેળે, નાય તો એને બોલ સેટ થઈને વીડિયો કરી દઈએ પૂરો. જો કે વિડીયોમાં કાંઈ છે નહીં, પાંચ મિનિટનો વીડિયો છે યાર, પણ કાંઈ વાંધો નહીં, પાંચ તો પાંચ યાર, જોવો તો પડે જ તે ને. અને બાકી આપણે બીજા યુટ્યુબ ચેનલ ઉપર આંટો મારજો યાર. હવે કાલે એક વીડિયો બનાવીએ, હાલો ને હિન્દીમાં કેવું કરીએ છે ટ્રાય કરીએ. બાકી મળી આવતીકાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.